નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. એક લગ્ન સમારોહમાં જાનને લીલા તોરણે પરત ફરવું પડ્યું, જેનું કારણ હતું વરરાજો અને તેના મિત્રો કે જેમણે દારૂના નશામાં તમામ હદો વટાવી દીધી. નશામાં ચકચૂર થયેલા વરરાજા અને અન્ય જાનૈયાઓ એટલા હદે છાકટા થયા હતા કે તેમણે ફિલ્મી અંદાજમાં આરતીની થાળીને ઉછાળી દીધી હતી અને જેના કારણે લગ્ન સમારોહનો માહોલ સંપૂર્ણપણે બગડી ગયો. વરરાજા અને તેના મિત્રો દારૂના નશામાં હદ વટાવ્યા બાદ લગ્નની સરઘસ પાછી વાળવી પડી હતી. નશામાં ધૂત વરરાજા અને લગ્નના મહેમાનોએ માત્ર હોબાળો જ કર્યો ન હતો, પરંતુ ફિલ્મી સ્ટાઇલમાં આરતીની થાળી પણ ફેંકી હતી, જેણે વાતાવરણ બગાડ્યું હતું. લગ્નની જાનમાં અભદ્ર વર્તનથી યુવતીની માતાનું દિલ દુખ્યું હતું. તેને તરત જ પરિસ્થિતિને તાગ મેળવ્યો અને લગ્નના મહેમાનોને નમ્રતાથી કહ્યું, જો હવે તમારું વલણ આવું જ છે તો અમારી પુત્રીના ભવિષ્યનું શું થશે? છોકરીની માતાએ લગ્નના મહેમાનોને વિનંતી કરી કે તેઓ લગ્નની વિધિઓ પૂર્ણ ન કરે અને કોઈ પણ પરિક્રમા કર્યા વિના જાનને પરત રવાના કરે. દુલ્હનની માતાનું આ પગલું દર્શાવે છે કે તે પોતાની પુત્રીના સન્માન અને ભવિષ્યને લઈને કેટલી ગંભીર હતી. મહત્વપૂર્ણ છે કે આ અંગેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં દુલ્હનની માતાએ ગુજરાતીમાં બોલી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વીડિયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.